ધોરાજીના વોર્ડ નંબર 1 અને કુંભારવાડા નજીક આવેલ બાદલશાહ કોલોની વિસ્તારમાં અનેક સમસ્યાઓ રહેલી છે, જેમાં ઘણા વર્ષોથી રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ધોરાજીના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 1માં કુંભારવાડા નજીક બાદલશાહ કોલોની વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તાની કામગીરી અહીં કરવામાં આવી નથી અને વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા છે, ત્યારથી પીવાના પાણીની સમસ્યા પણ સર્જાય છે. નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, તેથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. રહેણાંક વિસ્તારમાં ઘણા લોકોના ઘરે પાણી વિતરણ કરવામાં આવે છે, ત્યારે નળમાં પાણી આવતું નથી, તેથી મહિલાઓમાં પણ રોષ ફેલાયો હતો અને ધાર્મિક સ્થળ પર દર્શન કરવા માટે ખાડા ટેકરા અને ગંદકીને કારણે ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. આના કારણે આ વિસ્તારના લોકોએ એકઠા થઈ અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.